जिला पंचायत सदस्य पद के उम्मीदवार मुकेश भाई गोसावी द्वारा आज दमनवाड़ा ग्राम पंचायत क्षेत्र में एक भव्य वाहन जनसंपर्क रैली का आयोजन किया गया। मुकेश भाई गोसावी पूर्व में दमनवाड़ा ग्राम पंचायत के सरपंच रह चुके हैं और अब जिला पंचायत सदस्य के रूप में चुनावी मैदान में हैं। यह रैली दमनवाड़ा से शुरू हुई और रास्ते में कई स्थानों पर लोगों ने इसका उत्साहपूर्वक स्वागत किया। भाजपा महासचिव जिग्नेश पटेल, चुनाव प्रभारी फाल्गुनी पटेल सहित कई कार्यकर्ता और समर्थक रैली में मौजूद थे। जगह जगह लोगों में विकास के प्रति उत्साह और दृढ़ संकल्प का माहौल देखा गया।
સમૃદ્ધિ અને એમનું ભવિષ્ય સુદૃઢ બને એ માટે અમારા તમામ પ્રયાસો છે અને આવતા દિવસોના અંદર અમે એના અંદર ખૂબ જ કામ કરવાના છે. અને અમે દાવાની સાથે કહી શકીએ છીએ કે છેલ્લા 5 વર્ષના અંદર સરપંચ તરીકેના કાર્યકાળમાં દમણવાડાના અંદર જે વિકાસ થયો છે એવો વિકાસ પહેલાં નહોતો થયો અને આ વિકાસનો શ્રેય આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશ અને આપણા લોકલાડીલા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલની મહેનતને આભારી છે. દમણવાડા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ ચૂંટણી જેવું તો કશું જ નથી, કારણ કે અમારી સામે જે ઉમેદવાર ઊભા છે એમની પાસે કોઈક વિઝન નથી. એમને ફક્ત કેટલાક લોકો દ્વારા ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ અમે એમને વધારે મહત્ત્વ આપતા જ નથી. પરંતુ અમારું મહત્ત્વ એ છે કે અમારો એક પણ મત ખોટો નહીં જવો જોઈએ, કારણ કે અમારો મત દમણવાડાના વિકાસ માટે, દમણવાડાના સમૃદ્ધિ માટે અને દમણવાડાના સોનેરી ભવિષ્ય માટે રહેવો જોઈએ. એટલે અમે આ પૂરેપૂરી પૂરા પ્રયાસ અમે કરી રહ્યા છે કે એક પણ વોટ ખોટો વેડફાય નહીં. જીત તો અમારી જ છે, પણ એક પણ મત વેડફાવો નહીં જોઈએ.